નમસ્કાર મિત્રો, આજે તમામે તમામ ખેડૂતો માટે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ખેડૂતો લોન માફ. આજના મોટા આજના સૌથી અગત્યના સમાચાર ફટાફટ દરેક ખેડૂત મિત્રો જાણી લેજો. દર મહિને ખાતામાં એક એક હજાર રૂપિયા આવશે, મોટી જાહેરાત થઈ ગઈ છે, જાણી લેજો. પાંચ લાખ લોકો માટે નવો નિર્ણય, મોટો નિર્ણય, મોટા સમાચાર જાણી લેજો. તો જૂની પેન્શન યોજનાની જાહેરાત થઈ ગઈ છે. તમામ મિત્રો માટેના સૌથી અગત્યના સમાચાર, ગામડાઓ હવે મોટી ખુશખબર, માત્ર વીસ રૂપિયાની અંદર હવે ગામડેથી જ કામ થઈ જવાના છે. તમામ ગામડાઓ માટે મોટા સમાચાર. તો એસટી વોલ્વો બસમાં મુસાફરી માટેની નવી યોજના જાહેરાત થઈ ગઈ છે વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં તમામ ખેડૂત મિત્રો માટેના મોટા સમાચાર, એકવીસ એપ્રિલ એટલે કે ગઈકાલે virtual launch of processor gram અને રાયડા એટલે કે ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા એકવીસ એપ્રિલથી શરૂ થઈ ગઈ છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે ગાંધીનગર ખાતેથી આખા રાજ્યમાં ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદીનો શુભારંભ કરી નાખવામાં આવ્યો છે. જો કે ટેકાના ભાવે ચણાના વેચાણ માટે રાજ્યના ત્રણ પોઈન્ટ છત્રીસ લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે અને રાયડાના વેચાણ માટે એક પોઈન્ટ અઢાર લાખથી વધુ ખેડૂત મિત્રોએ ઓનલાઈન નોંધણી કરાવી છે. આ નોંધાયેલા તમામ ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા માટે નક્કી કરેલા ખરીદ કેન્દ્રો એક હજાર ને ઓગણએંસી છે અને રાયડા માટે નક્કી કરેલા કેન્દ્રો સત્યાસી ખરીદ કેન્દ્રો દર્શાવવામાં આવ્યા છે. આ તમામ કેન્દ્રોથી હવે ચણા અને રાયડાની ટેકાના ભાવે સરકાર ખરીદ પ્રક્રિયા કરવાના છે. આ માટે અગાઉથી જ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા હતા. ખેડૂતો વાવેતર કરે એની પહેલાં જ બે હજાર ચોવીસ પચીસમાં રવિ પાક માટેની સિઝન હતી, એ દરમિયાન ચણા અને રાયડાના ટેકાના ભાવ જાહેર થઈ ગયા હતા. કેટલા જાહેર કર્યા હતા જણાવી દઉં. ચણા માટે પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મણની અંદર જોવે તો અગિયારસો ને ત્રીસ રૂપિયા પ્રતિ મણ ચણાનો ટેકાનો ભાવ. રાયડાની વાત કરીએ તો રાયડાના પાંચ હજાર નવસો પચાસ રૂપિયા ક્વિન્ટલે ભાવ અને મણની અંદર વાત કરીએ તો અગિયારસો નેવું રૂપિયા પ્રતિ મણ રાયડાનો ટેકાનો ભાવ જાહેર કર્યો હતો. તો એકવીસ એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ખેડૂતો માટેના મોટા સમાચાર. તો આ તરફ આજના સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર, દર મહિને ખાતામાં એક એક હજાર રૂપિયા આપવામાં આવશે. નવી યોજના gujarat સરકારની યોજના સંત સુરદાસ યોજના. આ યોજના અપંગ લોકો માટે છે. જે લોકો અપંગ છે એને દર મહિને એક એક હજાર રૂપિયા આપવાની આ નવી યોજના સંત સુરદાસ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે એ હેતુથી સહાય પૂરી પાડવામાં આવશે. જોકે તાજેતરમાં આ યોજનાની અંદર ઘણા સુધારા કરવામાં આવ્યા છે. આ સુધારાઓ આપણે જાણીશું. બ્યાસી હજાર જેટલા લોકોને આની અંદર લાભ મળવાનો છે. પહેલો સુધારો જોઈએ તો અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માગતા હોય તો એંસી ટકા જે વિકલાંગ હોય એને જ લાભ મળતો હતો, પરંતુ હવે આ વિકલાંગતા ઘટાડીને સાહીઠ ટકા જે લોકો વિકલાંગ હશે એને પણ હવે લાભ મળશે. એટલે સાહીઠ ટકા સુધી વિકલાંગ હોય, અપંગ હોય એને હવે આ સહાય અંતર્ગત એક એક હજાર રૂપિયાનો લાભ મળશે. બીજો સુધારો જોઈ લઈએ તો હવે દરેક દિવ્યાંગ વ્યક્તિ લાભ મેળવી શકે એ માટે વય અને આવક મર્યાદાના નિયંત્રણોને પણ દૂર કરવામાં આવ્યા છે. તો આવક મર્યાદા પણ હવે નથી ને વય મર્યાદા પણ આમાં લાગુ કરવામાં આવશે નહીં. સાથે સાથે બીપીએલ કાર્ડની શરતને પણ દૂર કરી નાખવામાં આવી છે, જેથી વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લઈ શકે. તો સંત સુરદાસ યોજના હેઠળ વિકલાંગ લોકો, અપંગ લોકો છે અને દર મહિને ખાતામાં એક એક હજાર રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના સૌથી મોટા સમાચાર ઉપર નજર કરીએ. ખેડૂતોની લોન માફીને લઈને આ મોટા સમાચાર આવી ગયા છે. દરેક ખેડૂત મિત્રોએ આ સમાચાર જાણવા ખૂબ જરૂરી છે. મિત્રો, તમને જણાવી દઉં, છેલ્લા દસ વર્ષોની અંદર બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિઓની લોન માફ કરી નાખી છે. જે મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય એની બાર લાખ કરોડ રૂપિયાની લોન છેલ્લા દસ વર્ષમાં બેંકોએ માફ કરી છે. છેલ્લા પાંચ વર્ષની વાત કરીએ તો આ લોન માફીની રકમ પૈકી અડધાથી વધારે રકમ તો સરકારી બેંકોએ જ માફ કરી છે, જેમાં સૌથી મોટું નામ આવે છે એસબીઆઈ બેંક. એસબીઆઈ બેંકે સૌથી વધુ જે ઉદ્યોગપતિઓ હોય એની લોન માફ કરી છે. છેલ્લા પાંચ વર્ષનો આંકડો તમને જણાવું તો એસબીઆઈ દ્વારા છેલ્લા પાંચ વર્ષની અંદર લગભગ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન ઉદ્યોગપતિઓની માફ કરી છે. તો ઉદ્યોગપતિઓ જ્યારે કરજમાં આવી જાય છે, બેંક પાસેથી જે લોન લીધી હોય એ દેવા માટે હવે એ દઈ શકતા નથી, એની કંપની ડૂબી ગયેલી હોય ત્યારે બેંકો એની લીધેલી લોન માફ કરી દે છે. ત્યારે ખેડૂતો પણ બેંકો પાસેથી લોન લેતા હોય છે, ત્યારે ખેડૂતોની લોન કેમ માફ કરવામાં આવતી નથી? આ સૌથી મોટો પ્રશ્ન છે. દરેક ખેડૂત મિત્રોએ આ પ્રશ્ન ઉઠાવવો જોઈએ. ખેડૂતોની લોન કેમ માફ નહીં ને મોટા ઉદ્યોગપતિઓની બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દેવામાં આવી છે? તો તમામ ખેડૂત મિત્રો અવાજ ઉઠાવવો જોઈએ. નીચે કોમેન્ટની અંદર પણ જણાવજો કે ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો. ત્યાર પછીની મિત્ર આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતની મન ફાવે ત્યાં ફરો યોજના હમણાં ખૂબ ચર્ચામાં હતી. આ યોજના પછી gujarat સરકારે ફરી એકવાર નવી બસ મુસાફરી યોજના અમલમાં લાવી છે. મન ફાવે ત્યાં ફરો આ યોજના હજી પણ અમલમાં છે, મુસાફરો એનો પણ લાભ લઈ શકે છે. પરંતુ આ એક બીજી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. મન ફાવે ત્યાં ફરો યોજના પછી gujarat સરકાર બીજું નવું પેકેજ લઈને આવી ગઈ છે, જેમાં મફતના ભાવે વોલ્વો બસમાં તમે પ્રવાસ કરી શકશો. આ પ્રવાસની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. અઠ્યાવીસમી એપ્રિલ બે હજાર પચીસથી રાણીપ અમદાવાદથી નિયમિત ધોરણે સવારે છ કલાકે અદ્યતન એસી વોલ્વો બસ ઉપડવાની છે અને બપોરે ચાર કલાકે સોમનાથ ખાતે પ્રવેશ કરશે અને બીજા દિવસે પરત ફરશે. આ પેકેજની વિગત જણાવી દઉં તો બે દિવસ તમારે રોકાવાનું છે, એક દિવસ એક રાત્રિ પણ આવી જશે. એમાં પ્રતિ વ્યક્તિ તમારું ભાડું ચાર હજાર રૂપિયા સિંગલ શેરિંગ હોટલ માટે રહેશે અને સાત હજાર પચાસ રૂપિયા ડબલ શેરિંગ હોટલ રૂમ સહિત આ ભાડું તમારે દેવાનું રહેશે. આ બસની અંદર મુસાફરીના પ્રવાસ સ્થળો જાણી લઈએ તો જીએસઆરટીસીની અદ્યતન એસી વોલ્વો બસમાં તમને બેસવા દેવામાં આવશે. આખી બસ એસી હશે. પ્રવાસ હોટલ રોકાણ સાથે સોમનાથ ખાતે લાઇટ સાઉન્ડ પણ તમને જોવા મળશે. સોમનાથ ખાતેના દર્શનીય સ્થળો જોવા મળશે, મ્યુઝિયમ જોવા મળશે, ત્રિવેણી સંગમ જોવા મળશે, ત્યાંની આરતીનો લાભ મળશે, ભાલકા તીર્થ, રામ મંદિર, ગીતા મંદિરની મુલાકાત અને બીજા દિવસે બપોરે રામ મંદિર ખાતે કોમ્પ્લિમેન્ટરી પ્રસાદની સગવડ પણ તમને મળી રહેશે. તો સોમનાથ ખાતે જવા માટેની આખી ટ્રીપ છે જે અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ સવારે છ વાગ્યેથી ઉપડવાની છે. આની સાથે સાથે બીજા ઘણા પેકેજ છે. એમાં નડાબેટ સીમા દર્શનવાળું પેકેજ છે, વડનગર ખાતે નવનિર્મિત મ્યુઝિયમ, તાનારીરી, હાટકેશ્વર મંદિર, કીર્તિ તોરણ, પ્રેરણા સ્કૂલ, મોઢેરા સૂર્ય મંદિર ખાતે લાઇટ સાઉન્ડ શો, આ તમામ ટૂર પેકેજની અંદર લંચ, બ્રેકફાસ્ટ, ચા પાણીની વ્યવસ્થા, ડિનર એ તો મુસાફરોએ પોતાના પૈસે જ કરવાનું રહેશે. તમારે આખી વિગતવાર માહિતી જાણવી હોય તો તમે અત્યારે જીએસઆરટીસીની જે મેઇન વેબસાઇટ છે ત્યાં જઈને માહિતી જાણી લેજો અને ત્યાંથી જ તમારે ઓનલાઈન ટિકિટ પણ બુક કરી શકશો. તો gujarat સરકાર દ્વારા નવી બસ મુસાફરી માટે જાહેરાત થઈ ગઈ છે, સૌથી મોટા સમાચાર છે. તો આ તરફ મિત્રો આજના અગત્યના અને મોટા સમાચાર, ગામડાઓ માટે સૌથી મોટી ખુશખબર ભૂપેન્દ્ર સરકાર દ્વારા આપી દેવામાં આવી છે. હવે ગુજરાતની અંદર તમામ ગ્રામ પંચાયતોની અંદર વીસ રૂપિયાની અંદર ચૌદ પ્રકારના પ્રમાણપત્રો કાઢી આપવામાં આવશે. જ્યાં મિત્રો, હવે ગામડાના લોકોએ તમારા જિલ્લા મથકે કે તાલુકા મથકે ધક્કો ખાવાની કોઈ જરૂર પડવાની નથી. તમારે આવકનો દાખલો કાઢવો છે કે પછી રેશન કાર્ડમાં કોઈ ફેરફાર કરાવવો છે, આ તમામ કામ માટે હવે તમારે તાલુકા લેવલે મામલદાર કચેરીએ ધક્કો ખાવાની જરૂર પડશે નહીં. કયા કયા ડોક્યુમેન્ટ હવે ગામડાની અંદર જ કાઢી આપવામાં આવશે જણાવી દઉં. તમારે રેશન કાર્ડમાં સુધારો કરવો હોય, નામ ઉમેરવું હોય, નામ દૂર કરાવવું હોય, કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય, તમારે આવકનો દાખલો કઢાવવો હોય, વરિષ્ઠ નાગરિકનું પ્રમાણપત્ર કઢાવવું હોય, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવું હોય, જાતિનો દાખલો કઢાવવો હોય, આ તમામ કામ હવે તમે ગ્રામ પંચાયતોની અંદરથી જ કરી શકશો અને ખાલી વીસ રૂપિયાની ફી તમારે દેવાની રહેશે. વીસ રૂપિયામાં તમે તમારી ગ્રામ પંચાયતમાંથી આ તમામ દાખલા કઢાવી શકો. એ માટે ભૂપેન્દ્ર સરકારે સૌથી મોટી જાહેરાત કરી દીધી છે અને આ પહેલ હેઠળ બસો ને અડતાલીસ તાલુકાની ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી છે. તો હવે તાલુકા કે જિલ્લા કચેરીઓમાં જવાની જરૂર નહીં પડે, તમારો સમય પણ બચી જશે અને મુસાફરી ભાડું પણ બચી જશે. તો ગામડાના લોકો માટે સૌથી મોટી જાહેરાત છે, જે તમારા અગત્યના કામો, જે અગત્યના ડોક્યુમેન્ટ વારંવાર તમારે જરૂર પડતા હોય છે, એ તમામ ડોક્યુમેન્ટ હવે તમે ગામડાની અંદરથી જ કાઢી શકશો. સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના આજના સમાચાર, પાંચ લાખ રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના લગભગ પાંચ લાખ રાશન કાર્ડ માટેના સમાચાર. સરકારે રેશન કાર્ડ ઈ કેવાયસી માટેની જે સમય મર્યાદા છે એમાં વધારો કરી દેવામાં આવ્યો છે. તો જે લોકોને હજી પણ રેશન કાર્ડની અંદર કેવાયસી કરવાની બાકી હોય તો તારીખ હજી પણ વધારે લંબાવી દીધી છે. પહેલાં છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ હતી, પરંતુ હવે લંબાવીને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ કરવામાં આવી છે. એટલે એપ્રિલ મહિનાની ત્રીસ તારીખ સુધી તમે હજી પણ કેવાયસી કરાવી શકશો. તો પાંચ લાખ રેશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જૂની પેન્શન યોજનાને લઈને સૌથી મોટો નિર્ણય, મોટા સમાચાર. કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ લેવા માટે અરજી કરવાનો આદેશ કરી નાખવામાં આવ્યો છે. જે કર્મચારીએ જૂની પેન્શન યોજનાનો લાભ લેવો હોય તો ત્રણ મહિનાની અંદર અરજી કરવાની રહેશે, જેમાં પાત્રતા ધરાવતા તમામ કર્મચારીઓ અને તમામ અધિકારીઓ અરજી કરી શકશે. તો ત્રણ મહિનાનો સમય આપ્યો છે. જે લોકોને જૂની પેન્શન યોજનામાં જોડાવવું હોય તો ત્રણ મહિનાની અંદર અરજી કરવાની રહેશે. આમાં પાત્રતા ધરાવતા એટલે કેવા કર્મચારીઓ જણાવી દઉં. જ્યારે આ યોજનાનો અમલ થયો હતો, એટલે કે આ નવી પેન્શન યોજનાનો અમલ એક ચાર બે હજાર પાંચના રોજ કરવામાં આવ્યો હતો, એ સમય પહેલાં ફિક્સ પગારમાં જે લોકો નિમણૂક થયા હોય એ લોકો આમાં અરજી કરી શકશે. આ ઉપરાંત નિયમિત નિમણૂક એક ચાર બે હજાર પાંચ પછી થઈ હોય અથવા તો એ પહેલાં ભરતી પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોય ને પછી તમને વહીવટી કારણોસર નિમણૂક મળી હોય તો એ તમામ લોકો આની અંદર અરજી કરી શકશે. અરજી કરવા માટે ત્રણ મહિનાનો સમય આપવામાં આવ્યો છે. જો જૂની પેન્શન યોજનામાં જોડાવવું હોય તો ત્રણ મહિનાની અંદર અરજી કરવાની રહેશે. સૌથી મોટો નિર્ણય આદેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો આજના મોટા સમાચાર, ટોલ નાકા હવે પંદર દિવસની અંદર બંધ થઈ જવાના છે. તમામ હાઈવે ઉપર હવે તમને ટોલ નાકે ઊભું રહેવાની જરૂર પડશે નહીં. ટોલ નાકા કદાચ જોવા પણ મળશે નહીં. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા દેશભરમાં પ્રવાસીઓને ટોલ પ્લાઝામાંથી મુક્તિ આપવા માટે, રાહત આપવા માટે સૌથી મોટી જાહેરાત કરી નાખી છે. તેમણે કીધું છે કે દેશભરમાંથી હવે ટોલ પ્લાઝા હટાવવા માટે ઝડપથી કામગીરી શરૂ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં નવી પોલિસી જાહેર કરવામાં આવશે. તો હવે પંદર દિવસમાં જ નવી પોલિસી જાહેરાત થઈ જવાની છે. આ નવી પોલિસીની અંદર તમારે ટોલ નાકે ઊભું રહેવાની જરૂર પડવાની નથી. સેટેલાઇટ દ્વારા તમારા પૈસા કાપી લેવામાં આવશે અને સાથે સાથે ફાસ્ટેગ રાખવાની પણ હવે તમારે કોઈ જરૂર પડવાની નથી. અને આ નવી ટોલ નીતિમાં એક નવી સુવિધા પણ લાવવા જઈ રહ્યા છે, જેમાં તમારે ત્રણ હજાર રૂપિયાનો પાસ જો તમે કઢાવી લો છો તો કોઈ પણ ટોલ નાકે તમે મફતમાં મુસાફરી કરી શકશો. જ્યાં મિત્રો રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને એક્સપ્રેસ વે ઉપર ટોલ સંબંધિત સમસ્યાઓને ઉકેલવા માટે આ નવી ટોલ નીતિના ચાર્જમાં પચાસ ટકાની રાહત મળશે. લોકો જો ત્રણ હજાર રૂપિયાનો પાસ કઢાવશે તો આ ત્રણ હજાર રૂપિયાનો પાસ એક વર્ષ સુધી માન્ય ગણવામાં આવશે. એટલે એક વર્ષ સુધી તમે કોઈ પણ રાષ્ટ્રીય ધોરીમાર્ગો હોય, એક્સપ્રેસ વે હોય કે પછી બીજા રાજ્યના કોઈ પણ એક્સપ્રેસ વે હોય, એ તમામ જગ્યાએ તમને મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે. એટલે કોઈ પણ પૈસા તમારે દેવાના નથી. આ ત્રણ હજાર રૂપિયાનો પાસ એક વર્ષ સુધી માન્ય રહેશે. તો નવી નીતિ મુજબ ત્રણ હજાર રૂપિયાનો પાસ પણ તમે કઢાવી શકશો. મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો, નીતિન ગડકરી દ્વારા એક બીજી મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે અકસ્માતની અંદર દોઢ લાખ રૂપિયાની સહાય મળવાની છે. અકસ્માતમાં તમારે સારવારનો ખર્ચ પેટે તમને દોઢ લાખ રૂપિયાની સહાય મળશે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા જાહેરાત થઈ ગઈ છે, જેમાં અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. કેશલેસ ટ્રીટમેન્ટ એટલે ડાયરેક્ટ દવાખાનાને જ સરકાર દ્વારા પૈસા ચૂકવી દેવામાં આવશે. તમને નહીં મળે, પરંતુ દવાખાને જ્યાં તમે દાખલ થાવ છો ત્યાં તમારો જેટલો ખર્ચો થાય, દોઢ લાખ રૂપિયા સુધીનો ખર્ચો સરકાર દ્વારા દવાખાનાને ચૂકવી દેવામાં આવશે. જોકે સરકાર પીડિતોને સાત દિવસ સુધીનો જેટલો પણ મેડિકલ ખર્ચો હશે એના દોઢ લાખ રૂપિયા સુધી કવર કરશે, પરંતુ એક શરત છે કે તમારું અકસ્માત થાય એના ચોવીસ કલાકની અંદર પીડિતોએ સરકારને જાણ કરવી પડશે, તો જ તમને સહાય મળશે. તો સૌથી મોટા સમાચાર, અકસ્માતમાં સારવાર ખર્ચ પેટે દોઢ લાખ રૂપિયાની સહાય સરકાર તરફથી કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, ઇલેક્ટ્રિક વાહનોને લઈને gujarat સરકારે મોટી રાહત આપી દીધી છે. રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે હવે પાંચ ટકા ટેક્સની અંદર છૂટછાટ આપી દેવામાં આવી છે. ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી હવે ઇલેક્ટ્રોનિક વાહનોની અંદર પાંચ ટકા છૂટ મળી ગઈ છે. પહેલાં તમારે ઇલેક્ટ્રિક વાહનોમાં છ ટકાનો ટેક્સ ભરવો પડતો હતો, પરંતુ હવે પાંચ ટકાની છૂટછાટ આપી દેવામાં આવી છે. એટલે હવે ઇલેક્ટ્રિક વાહનોમાં એક ટકાનો ટેક્સ જ ભરવાનો રહેશે. તો સૌથી મોટી જાહેરાત, રાહત આપી દેવામાં આવી છે. ખાસ કરીને જે ઇલેક્ટ્રિક વાહનોના માલિકો છે એમને આ સૌથી મોટો ફાયદો થવાનો છે. હવે ઇલેક્ટ્રિક વાહનોના માલિકોએ એક ટકા ટેક્સ જ ભરવાનો રહેશે. તો gujarat સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે આ સૌથી મોટી રાહત આપી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.